દુષ્કર્મની ઘટનાઓના મામલે રોષ. પાટણ, કોલકાતા અને ઉત્તરાખંડની દુષ્કર્મની ઘટનાઓના વિરોધમાં પાટણમાં કેન્ડલ માર્ચ યોજાઈ હતી. મોટી સંખ્યામાં સર્વે લોકો જોડાયા હતા. કોલકાતામાં ડોક્ટર યુવતી, ઉત્તરાખંડની યુવતી તેમજ પાટણમાં સાત વર્ષની બાળા ઉપર તાજેતરમાં જ થયેલા બળાત્કાર અને હત્યા જેવા પિશાચી કૃત્યોને વખોડી કાઢવા તેમજ સમાજમાં આવા બનાવ બનતા અટકે તે હેતુથી પાટણના ધારાસભ્ય ડોક્ટર કિરીટભાઈ પટેલ દ્વારા કેન્ડલ માર્ચનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કેન્ડલ માર્ચની યાત્રામાં ચંદનજી ઠાકોર પણ જોડાયા હતા, જેમાં પાટણ નગરજનો મોટી સંખ્યામાં જોડાયા હતા. કોલકાતામાં મહિલા ડોક્ટર સાથે દુષ્કર્મ આચરી હત્યાનો બનાવ બનતા ચકચકાર મચી ગયો છે, જ્યારે ઉત્તરાખંડમાં પણ એક યુવતી પર બળાત્કાર કરી તેની નિર્મમ હત્યા કરવામાં આવી હતી. આ ઉપરાંત તાજેતરમાં પાટણમાં શ્રમિક પરિવારની ફૂલ જેવી કુમળી બાળાને હવસખોરે પીંખી નાખી હતી. આ રીતે સમાજમાં વધી રહેલી દુષ્કર્મની પિશાચી ઘટનાઓ અટકે તેમજ સાચા અર્થમાં રામરાજ્ય સ્થપાય અને સમાજમાં જાગૃતિ આવે તે હેતુથી અને ભોગ બનનારના આત્માને શાંતિ મળે તે હેતુથી પાટણમાં ધારાસભ્ય ડોક્ટર કિરીટભાઈ પટેલ દ્વારા કેન્ડલ માર્ચનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કેન્ડલ માર્ચમાં પાટણ શહેરના ત્રણ દરવાજાથી નીકળી પાટણ શહેરના બગવાડા દરવાજા પાસે સંપન્ન થઈ હતી. આ કેન્ડલ યાત્રામાં પાટણ શહેરના નગરજનોએ સ્વૈચ્છિક સંસ્થાઓ સામાજિક જાગૃતિ અર્થે મોટી સંખ્યામાં જોડાયા હતા.
આજે કોલકાતામાં થયેલો ડૉક્ટર દીકરી સાથે જે અફેર, જે રેપ કેસ છે, તે એક દીકરી માટે નથી, આ સમગ્ર વિશ્વની એક દીકરી, એટલે કે આપણી ભારતની એક દીકરી પાસે થયો છે. આજે એના મા બાપને નહીં, આપણે બધાને પણ એક ચિંતાનો વિષય છે આના માટે. અને હું પણ તમને બધાને વિનંતી કરીશ કે આવી રેલી કે કોઈમાં ભાગ લઈને ભારત સરકારને જાગૃત કરો કે આની પાછળ આપણે બી કાંઈ કરવા થાય તો આપણે કરવું જોઈએ. એટલે મારી તમે બધાની નમ્ર વિનંતી છે કે તેના ન્યાય માટે આપણે જે થાય તે આપણે કરીશું અને ભારત સરકારને બી નમ્ર વિનંતી છે કે દીકરીના ન્યાય આપવો જલ્દી ને જલ્દી.
આપનું નામ અને પરિચય?
મારું નામ પટેલ પ્રિયાંશી ભીખાભાઈ છે અને હું બાર સાયન્સની સ્ટુડન્ટ છું.
દિવસે દિવસે જે રીતે મહિલાઓ ઉપર અત્યાચાર વધતો જાય છે, થોડા દિવસ પહેલા પાટણની અંદર સાત વર્ષની એક નાની બાળકી ઉપર બળાત્કાર થયો. એના પહેલા કલકત્તાની અંદર રેસિડેન્શિયલ ડૉક્ટર મહિલા ઉપર બળાત્કાર થયો, એનું ખૂન કરી દેવામાં આવ્યું. ઉત્તરાખંડની અંદર પણ નર્સ ઉપર બળાત્કાર કરી અને એનો ખૂન કરી દેવામાં આવ્યું. સાત દિવસ પછી એની લાશ મળી. સામાન્ય રીતે ડૉક્ટર હોય કે નર્સ હોય, એ સમાજની અંદર આગવી પ્રતિષ્ઠા ધરાવતા હોય છે અને દર્દીઓની સેવા કરતા હોય છે. ત્યારે મહિલા ઉપરનો અત્યાચાર તો ના જ ચલાવી લેવાય, પરંતુ જે રીતે નર્સ અને ડૉક્ટર ઉપર આ રીતે બળાત્કાર કરી અને એમનું મર્ડર કરી દેવામાં આવે, ખૂન કરી દેવામાં આવે, મને લાગે છે કે જો આવું ચાલશે તો ડૉક્ટર અને નર્સ પણ લોકોની સેવા કરવાનું વિચારશે અથવા કોઈ ડૉક્ટર કે નર્સ થવાનું પણ વિચારશે નહીં, અને એના લીધે સમાજની અંદર ગંભીર સમસ્યા પેદા થશે. એટલે જે પણ મહિલા ઉપર અત્યાચાર થતા હોય, ડૉક્ટર કે નર્સ ઉપર જે રીતે અત્યાચાર થાય છે, એના ગુનેગારોને કડકમાં કડક સજા કરવી જોઈએ ને સરકારે આમના માટે કડક કાયદો બનાવવો જોઈએ. ફાસ્ટેગ કોર્ટની રચના કરી અને છ મહિનાની અંદર આવા દોષિતોને સજા થાય, કડકમાં કડક સજા થાય, ફાંસીની સજા થાય, તો જ આવા લોકો આવો અત્યાચાર કરતા અટકશે અને ભારતની અને રાજ્યની મહિલાઓ સુરક્ષિત રહેશે. અને ખાસ કરીને તબીબી ક્ષેત્રે જે અત્યારે ચાલી રહ્યું છે એ એના લીધે જે ભવિષ્યની અંદર મોટું નુકસાન થવાનું છે એ બચશે. એટલે આજે પાટણની અંદર બિન રાજકીય રીતે તમામ સમાજના તમામ સંસ્થાઓના જે લોકો ભાઈઓ બહેનો એ જોડાયા છે અને દેશની અંદર અને ગુજરાતની અંદર મહિલા અત્યાચાર અટકાવવા માટે જે સરાહનીય ટેકો આપ્યો છે એ બદલ તમામ સંસ્થાના વડીલો, યુવાનો, ડૉક્ટરો, તમામ સંસ્થાના હોદ્દેદારોનો ખૂબ ખૂબ આભાર માનું છું.